તો દાહોદની આંગણવાડીમાં બાળકોના માથે ભમતું મોત. ગરબાડાની નવાગામ આંગણવાડીમાં છતના પોપડા પડ્યા. 47 નાના ભૂલકાઓ આંગણવાડીમાં અભ્યાસ કરી રહ્યા છે. આંગણવાડીમાં રજા હોવાથી બાળકોનો આબાદ બચાવ થયો છે. જર્જરિત હાલતમાં આંગણવાડી કર્મચારી ફરજ બજાવવા મજબૂર બન્યા. સવાલ એ થાય કે બાળકો હાજર હોત ત્યારે પોપડા પડ્યા હોત તો જવાબદાર કોણ? અને આ મુદ્દે સંવાદદાતા શાબિર જોડાયેલા છે. શાબિર, દાહોદની આંગણવાડીમાં બાળકોના માથે મોત ભમે છે, આટલી હદ સુધીની જર્જરિત આંગણવાડી.
બિલકુલ ધ્રુવી સાહેબ, વાત કરીએ તો દાહોદ જિલ્લામાં જે ગ્રામ્ય વિસ્તારોમાં અનેક આંગણવાડીઓ જર્જરિત હાલતમાં છે, પરંતુ જે તંત્ર દ્વારા તેનું રિપેરિંગ કામ અથવા તો નવીન આંગણવાડીઓ બનાવવાનું કામ પણ નથી કરવામાં આવી રહ્યું. ત્યારે નાના નાના ભૂલકાઓ જયારે આંગણવાડી કેન્દ્રમાં જતા હોય છે ત્યારે તેમના માથે ભમતું મોત જેવા કિસ્સા સામે આવી રહ્યા છે. આજે જે ઘટના બની છે કે ગરબાડા તાલુકાના નવાગામ આંગણવાડી કેન્દ્ર ઉપર જે છતના પોપડા પડ્યા હતા, પોપડા એટલા બધા પડ્યા હતા કે જો બાળકો હોત તો કદાચ તેમને જીવ ગુમાવવાનો વારો આવતો હોત, પરંતુ સદનસીબે રજાના સમયે જે પોપડા પડ્યા તેથી કોઈને જાનહાનિ નથી થઈ. પરંતુ સવાલ એ થાય છે કે આવી જર્જરિત આંગણવાડીઓમાં જે તંત્ર દ્વારા બાળકોને ભણાવવાનું અત્યાર સુધી ચાલુ છે, પરંતુ આને રિપેરિંગ માટે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે અન્ય પણ આંગણવાડીઓમાં આવી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. જી.
જી શાબિર, જોડાવા બદલ આભાર આપનો.